મારા દ્વારા છેલ્લા ઘણા સમયથી રેલવેના ઉચ્ચ અધિકારીને રિઝવટ કરવામાં આવતી હતી કે સુરત રેલવેના વહીવટદાર પ્રસાદ દ્વારા એક વ્યવસ્થિત નેટવર્ક બનાવી ટ્રેનમાં હજારો પેટી દારૂની અવર જવર કરવામાં આવે છે સુરત ખાતે વાપી વલસાડ સેલવાસ દીવ દમણ મહારાષ્ટ્ર ગોવા નંદુરવારથી એકદમ વ્યવસ્થિત નેટવર્ક ગોઠવીને હજારો પેટી દારૂનું સપ્લાય કરવામાં આવે છે ત્યારે પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા અમુ અમારા કાર્યકર્તા સાથે બે દિવસ પહેલા નવી પાર્સલ ઓફિસ ખાતે દારૂ લઈ જતા બુટલેકરોને પકડાતા હતા પોલીસને ખબર છે કે કોનો માલ છે કોઈ માલ મોકલ્યો છે છતાં પણ અમને ફરિયાદી બનાવ્યા વગર પોલીસ જાતે ફરિયાદી બનીને બીન વર્ષે દારૂનો કેસ કર્યો તો અમે જે માલ પકડ્યો હતો એક ટ્રોલી બેગમાં ત્રણ પેટી માલ હતો જેની બજાર કિંમત ચોવીસ હજાર રૂપિયા થાય છે છતાંમાં પોલીસે પોતાની ચામડી બચાવવા માટે માત્ર દસ હજારનો બીન વર્ષે કેસ કરેલ છે પોલીસને ખબર છે કોનો માલ છે અમે લેખિતમાં રજૂઆત કરી છે કે આટલી ટ્રેનોમાં આટલા સમયે અહીં દારૂ ઉઠવે છે કેમ પોલીસ કાર્ય કાર્યવાહી નથી કરતી પોલીસ પોતાના આર્થિક ફાયદા ખાતર પેસેન્જર હિટને નિરો મૂકીને કદાચ ભવિષ્યમાં નવી બુટલેગર પણ ચાલુ કરાવે તો નવી પામવાની વાત નહીં રહેશે એક બાજુ સરકાર ગાંધીના ગુજરાતની વાત કરતી હોય દારૂબંધીની વાત કરવી હોય ત્યારે એમના જ ટાબા હેઠળની રેલવે પોલીસ દ્વારા ખુલ્લા આમ દારૂના બુટલેગરમાં પરમિશન આપવામાં આવે છે રેલવેના એસપી સાહેબ સરોજકુમારીજી સુરત રેલવેના પીઆઈ વ્યાસ મેડમ એક બાજુ પેસેન્જરના હિટ માટે સતત કાર્યરત ત્યારે એમના જ વહીવટદાર અધિકારીના અંધામાં રાખીને માત્રના માત્ર બુટેગર પરમિશન આપવાનું કામ કરે છે એ સિવાય સુરત એનો વહીવટ પ્રસાદ કામ હોય એવું મને લાગતું નથી મારી માંગણી છે કે આ જે બનાવ બન્યો છે એમાં જવાબદાર જે બી પોલીસ કર્મચારીઓ એના વિરુદ્ધ તપાસ કરી કાયદાસરના પગલાં લેવા જોઈએ અને વારંવાર રજૂઆત કરવામાં આવે છે વારંવાર ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જર દ્વારા જનતા રેડ કરીને દારૂ પકડવામાં આવ્યો છે ત્યારે પોલીસ અધિકારી કેમ આ પ્રસાદને બચાવે છે અથવા જે બી વહીવટદારો હોયને કેમ બચાવે છે એક તપાસનો વિષય છે